વહીં જોઈ તો બીયું જાય, મને મારથી બીવે ને
હા, ભાઈને છે ને ભાગી જાય, બીવે એટલું.
એટલે જો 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 જાય જો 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 જાય જો જાય જો ભાઈ ગયું ઉલ્લે લાઈ તો લાઈ તો મારી પાસે લાઈ તો ને પકડી તો પકડી તો
ભૂખા છેલા થઈ.
ભૂખા છેલા છે આજે આખો દી પપ્પા છે લઈ લઈ લઈ
વાટ હોય કે નહીં આપણે?
જો ભાગ્યા મિત્રો જો
કેતા છે આ વાર રાત જાય, અમને ભૂખા રાખ્યા.
ભાઈથી બી ગયું ને એટલે ભાગી ગયો. હવે ભાઈ જાહે ને ધાબા પર, પછી પાછો આવશે ખાવા.
હા ક્યાં? હર હર મહાદેવને કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને અત્યારે જો સવાર સવારમાં અત્યારે જો તમે કેવો મસ્ત અત્યારે પાણીનો અત્યારે નજારો છે. એ અત્યારે આપણી પાસે એક જ અહીંયા ગાડી છે. મારા પપ્પા એ ઓલી વાડી આંટો મારવા ગયેલા છે ને મારા મા એ ઓલી આવડી આ બીજી આપણી વાડી છે ત્યાં ગયા. ને આપણે એટલું ખડ જે વાઢવાનું છે બાકી છે. ને આજે છે પાછી જે પાયસમ, એટલે મારા પપ્પાને અત્યારે ફટાફટ બે આંટો જ વાડીએ મારવા ગયેલા છે. થોડું કામ હતું બકાલું ઉતારવાનું તો ઉતારવા ગયા. ને અત્યારે બેન જોઈ ત્યારે શું કરે બેન?
વાસુ જો હર હર મહાદેવ બધાને, બધા કેમ છો? મજામાં થશો? તો આજે ફરીથી મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જ્યારે હું વાંચતી હોય ને એ વાંચતી ભાઈ આ સાઈડ મોબાઈલ લઈને આવે. તમને બધાને એમ થતું છે આ બેન જ્યારે હોય ત્યારે વાંચતી હોય ને એને બીજું તો ખાતી હોય, પણ જ્યારે મારે વાંચવાનો અને ખાવાનો ટાઈમ થાય ને એ વાંચતી ભાઈ મોબાઈલ લઈને આવ્યા છે. બસ બસ મારામાં આજ પાછમ છે એટલે આજ ખડ ને એવું લગભગ ન વઢાય, એટલે બકાલું ને એવું લેવાઈ ગયેલા છે ને મારા પપ્પા બીજી વાડી આટો મારવા ગયેલા છે. હું તો અત્યારે લખું છું, મારા ભાઈને તે મારા દાદાને ઓલે પાછળ છે ત્યાં જવાનું છે, મારે જવાનું છે, પણ હજી ત્યાં થવાનું બાકી છે.
તો મિત્રો આપણે પાસમમાં જવાનું હતું ને આ ચા પાણી મારા દાદાના પીવા જવાનું હતું, ના જઈ ગયો છું ને અત્યારે જો સીધો જ પછી ઘરે જઈને સીધો વાડી આવી ગયો. કાલે તમને બતાવવાનો હતો પણ કાલે મિત્રો આપણે દૂધ ભરાવ્યા ને તે તમને મેં કીધું કે એના કેટલું ના પાણી પીરવું. ને અત્યારે તમે જો આ બધો અમારા કાકાનો ને એનો અત્યારે કપાસ છે ને અત્યારે હાલો જ આવશું હાલો જ આવશું અત્યારે વાડીએ. તો ચાલો અંદર જઈને તમને બતાવું કેવો અત્યારે કપાસ્યો છે, કેટલા દિવસે હું આવ્યો. તો મિત્રો અત્યારે જો તમે આપણી વાડી આવી ગયો છો ને કેટલા આઠથી નવ જમણ જેવું થઈ ગયું છે અને વધારે શું થયું એ ખબર નથી, આઠ નવ જમણ તો પાકા થઈ ગયા. આમ જોવો તમે અત્યારે કેવો આપણે મસ્ત કપા થઈ ગયો. જો આવડી આપણી વાડી છે, દવા છાંટીથી ત્યાં હું નહોતો આવ્યો, અત્યારે સેઠ આવ્યો છું આજે આંટો મારવા. આઠ નવ જમણનો જો તમે મિત્રો કેટલો કેવો મસ્ત અત્યારે કપા થઈ ગયો, તમે જોઈ શકો છો. આવો છે મિત્રો કપા. કાલે અમારે આવવાનું હતું પણ કાલે દૂધ ભરીને આવ્યો તો બહુ પાણી ને એવું હતું એટલે ગાડી આપણે અંદર ન લઈને આવી ક્યાં, એટલે કાલે ન આવ્યો ને અત્યારે આવ્યો છું. તો આ રીતના મિત્રો આપણે કપાસ છે ને અત્યારે આપણે વાડીએથી અત્યારે ઘરે આવી ગયો છું ને નાઈને એકદમ ફર્સ્ટ ક્લાસ ચાર આપણે થઈ જશે. મારા પપ્પાની અત્યારે જો ટીવી જોવે છે. શું કરો પપ્પા?
ટીવી ઘડી જોઈ છે ને હવે પાછળ ઘડી જવાનું છે, બે હોર એવું બધું કરવાનું છે.
તો મિત્રો પાછળ સાથે જવાનું છે બે આવવાના.
તારી બસ બનાવે.
મારા માં અત્યારે જો ચા બનાવે
જય માતાજી, જય મા મંગલ. ચા બનાવી દઉં ને પછી તમે જાઓ જાઓ પણ પાછળ હું એ જાઉં.
બે ઠેકાણા છે કા?
હા, બે ઠેકાણ છે. એક ઠેકાણ તમે બકાઈ જાઓ, એક ઠેકાણ હું જાઉં.
તો એવું છે મિત્રો. તો અત્યારે ચા અત્યારે બનાવે છે.
ચા પાણી બનાવી નાખી.
તો મિત્રો મારા દાદાને આપણે પાછામાં તેના ગયેલા હતા ને, થોડું કામ હતું એટલે ગામમાં એમ ગયેલો હતો. અત્યારે જો કેટલા અત્યારે વાગી ગયા છે, સ સ ને પંદર મિનિટ થઈ ગઈ અત્યારે છે ને. અત્યારે શું કરે બેન તું?
હું તો અત્યારે બેઠી, પાછળમાં ગયા હતા જમીન કાઢીને પાછા વી આવ્યા. અત્યારે મારા મા ને મારા પપ્પા બે ગયેલા છે ગા દોવા.
ગા દોવા.
બેન અહીં બેઠી છે સિંગલ્સમાંથી આવીને કામેથી, ને ભાઈ ગયો તો ગામમાં. હું અત્યારે બેઠી. જ્યારે આમ જો ભાઈ બ્લોગ શૂટ કરતો હોય ને એવા મને કહે કે આ બેન લખતી હોય કાં તો ખાતી હોય, પણ અત્યારે હું લખતી ને ખાતી ને.
હા આ તો બબલું અહીં જરૂર.
આ તો ભાઈને આવી દીધું.
તો મિત્રો અત્યારે આપણે નાસ્તો કરી લીધો છે બબલું ને એવું ને. અત્યારે મારા પપ્પા અત્યારે છે દૂધ ભરવા. તો આમ જો અત્યારે તમે કેવું અત્યારે ઓલું છે ને તમે માં શું માં કરો?
હું છે ને રાંધો રસોઈ કરું ભાઈ. એ સોળાનું શાક છે કે હાલ છે ને અત્યારે તારે ને તાર બાપાને જાગૃતિને ત્રણને ખાવાનું છે, મારે ને હિરલને તો પાયસમ છે.
હા, સોળાનું શાક છે મિત્રો.
એ અમારે હાટું ફરાળનું કરશું, તમારે હાટું એ બનાવી નાખું બે બાપ ત્રણે બાપ.
હા, તમારે પાસે છે ને હિરલ લેવલ જાગૃતિ ત્યાં ગઈ.
જાગૃતિ ધાબામાંથી જી ભાઈ.
તો મિત્રો આપણે બેન ધાબા પર ગઈ છે, તો હાલો ફટાફટ ના જઈએ. તો મિત્રો અત્યારે આપણે ધાબાની ઉપર અત્યારે પોગી જશે ને. આમ જો તમે અત્યારે કેવું અત્યારે દેખાય છે કેવું નહીં, આમ જો તમે અત્યારે નજારો પર તમે જોવો આ રીતનું અત્યારે છે ને. બેન પણ અત્યારે ધાબાની ઉપર આવી છે. શું કરતી બેન?
હા, હું તો બેઠી અત્યારે દિવસ હાથમાં, એટલે મારા ફેવરેટ લોકેશન ઉપર અહીંયા આવી જવાનું થાય છે.
હા મિત્રો, તો મિત્રો આપણે બેનનું ફેવરેટ, તો મિત્રો આપણે બેનનું જે ફેવરેટ લોકેશન આપણું જે છે. તો શું કહે છે તો બેન?
હા, હું અત્યારે કાલેથી મેં આડાણે આવ્યા હતા તો કાલ તો કેટલું બધું પાણી ભર્યું હતું આ સાઈડ, પણ આજ ઘણું ખરું વી ગયું.
તો
ઓલી સાઈડ અમારા ઘરની પાછળ એક વાડી છે ને,
હા, આમ જો તમે બોલી ભાઈ, આમ જો મિત્રો આપણે અમારા ઘરની પાછળ છે ને જે અમારા દાદાની એને જો અત્યારે એને મેં તમને કાલે બતાવ્યું એટલું કાલે પાણી પીરું. ભાઈ અત્યારે જો તમે અત્યારે એટલું છે ને ઓલા પણ ઠેઠ લીમડો ને એવું દેખાય ના તે અમારી એક વાડી છે, પણ ના અત્યારે એટલું બધું પાણી ના નથી ભર્યું કા.
હા, કાલ કાલ તો અમારે આવી હતી ને એ સાઈડ જવાનો રસ્તો છે ને ત્યાં કાલ કેટલું પાણી ભર્યું હતું ને ઘણું ખરું જાતું હતું, નીકળી ન કઈ આપણીથી, પણ આજ બધું પાણી વીવી ગયું.
હા ના ફૂલ પાણી હતું.
અમારી વાડી એ સાઈડ આવેલી છે.
ઓલા પણ એક વાડી છે ને, એક વાડી અમારી બિલ્ડિંગ ચડે એટલે બીજી વાડી ઓલા પણ છે. અત્યારે તમે જો અમારો આવડો રસ્તો આપણે અમે ક્યાં આપણી વાડીએ જ આવી ત્યાં તમને બતાવ્યો છે આ નેશનલ હાઈવે. તમે જો આ રીતનો છે મિત્રો આપણો રસ્તો કાબે.
હા, કાલે મારો નેશનલ હાઈવે આખો પાણીનો ભર્યો હતો, બોર્ડમાં હતો આખો.
આખો એટલે આખો મિત્રો બોર્ડમાં હતો ને અત્યારે બસ અમારું બે ભરવાનું ફેવરેટ લોકેશન એટલે કે આવડું મારું ધાબુ. ને અત્યારે તમે આમ જોવો અત્યારે કેવું મસ્ત અત્યારે દેખાય એમ બધું એમ કહેવાય લોકેશન એટલે એક નંબર. અત્યારે તો કોઈ ધવાડોનું નથી કર્યું, મસરાની એવું બધું એવું કરતા હોય કેમ.
વરસાદ ને આવેલો હોય તો બધા ઘરે ધવાડો ને એવું કરતા હોય, અત્યારે તો કોઈ ધવાડો નથી કર્યો.
હા અત્યારે જ નથી કર્યું, પણ આમ બધી જ્યાં તમે જો ને તો ધવાડા ધવાડા ઓલા પણ જો અત્યારે બહુ આઘું છે. તમને ઝૂમ કરીને થોડુંક બતાવું.
ના ધવાડો.
જો આમ સામે ધવાડો થાય છે કેવો છે જો અત્યારે મિત્રો આવો અત્યારે નજારો છે મિત્રો. જો એકદમ મજા ત્યાં આગળ કેમ બેન?
હા, આજથી નહીં તો અત્યારે બધા ઘણા ખરા બેઠા જ હોય અમારા ધાબા ઉપર, ફેવરેટ લોકેશન ઉપર બધા બેહવા આવ્યા હોય, પણ અત્યારે કોઈ આવ્યું નથી.
તો હમ આજ કોઈ નથી આવ્યો, કેમ કે પાયસમ છે એટલે થોડું કામ ને એવું, એટલે બધા ગામમાં હોય, કામ ગયેલા હોય બધા એમ.
હા હા, પાછળ પાછળ તો હોય, પણ આજ હવે ગણેશ હોય તો બેસી ગઈ, એટલે બધા ગણપતિ દાદાના દર્શન કરવા જતા હોય, એટલે અત્યારે કોઈ ન હોય, તો હું તો બેઠી અહીંયા.
હમ એવું છે મિત્રો. જો અત્યારે બેન અત્યારે બેઠી ને હું અત્યારે બસ આ ધાબાની ઉપર અત્યારે ઠંડો અત્યારે પવન હતો તો મેં કીધું ઠંડો પવન આવે ખાવા જઈએ આપણે બહાર. ને બસ એટલું છે મિત્રો. જો આવું ને મારા પપ્પા ગયેલા છે દૂધ ભરવા ને હિરલ ત્યાં ગયેલી છે.
મારી બેન ગયેલી છે ગામમાં અત્યારે.
તો મિત્રો મારી બેન અત્યારે ગામમાં ગયેલી છે ને અત્યારે બેન અહીંયા છે ને હું અહીંયા છું. મારા માં એ શાક બનાવતા હતા. તો એવું છે મિત્રો. તો મિત્રો અત્યારે આપણે ધાબા નીચે અત્યારે આવી ગયા છીએ. મારા માં અત્યારે જો કે થાંભલા ધોવે છે. અત્યારે શું કરતી બેન અહીંયા?
હું તો મિત્ર નીરું છું. આજ અમે પાછળ જો કે આજ પાછળમાં ગયા હતા ને તો કઈ અમે એ નહોતા ઘરે, એટલે મીંદડા ભૂખા હતા, તો એને ત્યાં રોટલી નીરું છું. જો ભાઈ મોબાઈલ શૂટ કરવા આવ્યો ને તો મીંદડું બી ગયું, એટલે કબાટ ને હેઠે વીવી ગયું.
કબાટ હેઠે મેં બે મિત્રો છે ને જોઈ ગયું, તમને બતાવો હડે ત્યાં ગયો. આમ જાય અહીં તો આમ લીપાઈને જાય બેઠો અહીં જરૂર આમ જરૂર હાથ કરી બેન, હાથ કરી ને મારથી બીવે હોય.
હાલે
આ જો વી જાય મિત્રો, તમે જો હું આવું એટલે વીવે જાય તરત તોડીને, એટલે મારથી બીવે બહુ. અત્યારે જો આખો દે તો અત્યારે આપણે પાછળમાં ગયેલા તો કાપે.
રોટલી તો નહીં દીધી. હા, રોટલી તો નહીં દીધી, પણ હજી એવું નથી. બપોરે ગયા હતા તો બપોરે ઘરે કોઈ નહોતું, એટલે ત્રણે ત્રણ મીંદડીના બચ્ચા ભૂખા જ હતા, તો અત્યારે મેં નીરી દીધી છે.
હા હવે એટલે આપણે અત્યારે નેરી દીધી છે અને હું આવ્યો હતો તો વી ગયો.
હા ને હા, હજી મારે ખાવાનું અત્યારે બને છે, તો હજી મારે સાંજે મોડું ખાવાનું બનશે, ત્યારે પાછા મીંદડી પાછા બીજી વખત ખાવા આવશે.
કોણ પાછળ તો તું નહોતી રહી તો માને બેન બીજી રહી ને.
પાછા હું નહોતી રહી.
તો અત્યારે તો મિત્રો આજે બ્લોગમાં તો એટલું બધું કાંઈ છે નહીં. આજે બસ આપણે ફેમિલીનો ઘરનો જ આજે બ્લોગ બનાવ્યો છે. જોઈ વહીં જોઈ તો વીવ જાય, મને મારથી બીવે ને
ભાઈને હા, ભાઈને છે ને ભાગી જાય, બીવે એટલું.
એટલે જો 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 જાય જો જો જોઈ જો જાય જો જાય જો ભાઈ ગયું ઉલ્લે લાઈ તો લાઈ તો મારી પાસે લાઈ તો ને પકડી તો પકડી તો
ભૂખા છેલા થઈ
વિકાસેલા છે. આજે આખો દી પપ્પા છે લઈ લાવી લઈ
નીરું પણ ખાતું
વાટ હોય કે નહીં આપણે
જો ભાગ્યા મિત્રો જો
કેતા છે આ વાર વાર જાય, અમને ભૂખા રાખ્યા.
ભાઈ થી બી ગયું ને એટલે ભાગી ગયો. હવે ભાઈ જાહે ને ધાબા પર, પછી પાછું આવશે ખાવા.
હા ક્યાં આમ જોવાય મિત્રો તો અત્યારે તે હું કહેતો ને બસું ને મારથી બીવે બી એમ તો એક વી ગયું, એક ત્યાં હતા તો એક આવડું આ છે ને આ બસું છે ને એ મારથી અત્યારે બીવે જોઈએ. આવડું બસું છે ને એ આપણું પાળેલા, આમ તો બે બે પાળેલા જ છે ખબર
પાળેલા છે આમ તો, પણ એક દિવસ ભાઈએ માર્યું છે ને ને એક બીવે ને એક ખાય.
એવું છે મિત્રો. આવડો બસું જે છે ને ખૂણસી ને હેઠે એવડું મારથી બીવે ને આવડું બસું નથી બીતું ને અત્યારે ખાવામાં શું છે
શાક ને રોટલા છે, દૂધ છે, મરચા.
ભાઈ એવું છે ને. આજ બેન આજે હું રેલી હતી મેં પાયસમ, એટલે આજે ફરાળી કરે છે ને તમે પાયસમ રહે ને
પાછું હા, હું એ પાછું.
એટલે તારે બેન ફરાળ કરવાનું છે ખાવાનું?
મારે ખાવાનું છે પણ હમણાં નથી ખાવું, મોડે
તો અમારા બસ શાક છે આપણે શાનું છે,
સોળાનું બટેટા.
સોળાનું શાક છે મિત્રો, સોળાનું બટેટાનું, મરચાં છે ને રોટલા છે. તો ફટાફટ ખાઈ લઈએ. મારા પપ્પા એ તો હજી ગામમાં દૂધ ભરીને જ આવ્યા નથી ને,
આવ્યા નથી, ખોટી થઈ ગયા ને.
તો હજી દૂધ ભરવા ગયા તો હજી આવ્યા નથી ને. બસ સોળાનું શાક છે, મરચાં, દૂધ ને રોટલા. તો ચાલો ફટાફટ ખાઈ લઈએ. તો મિત્રો અત્યારે આપણે ફાઇનલી અત્યારે આપણે જમી લીધું છે ને બસ અત્યારે તો બધા ટીવી અત્યારે જોવે છે, બેન પણ ટીવી અત્યારે જોવે. મારા મા અત્યારે ખાઈને પાણી પીવા ગયા હતા ને અત્યારે તો બસું તો પાછું વી ગયો ને. આજ લીકરું બસાનું સાથ છે. તો આજ જો લીકરું બસાનું સાથ મને બતાવું યાર, બસું છે ને મારાથી બહુ જ બે અને તમે અત્યારે શું કરો
હું જઈને ખાઈને ઠામડા ઉટકવા રેલા ને વાળું પાણી કરીને ઠામડા ઉટકીને પછી થાક્યા પાક્યા હુઈ જાય.
ને હોઈ જાય ને. અત્યારે તો ટીવી અત્યારે ચાલુ છે ને તું શું કર બેન?
હું અત્યારે બેઠી ટીવી જોઉં. અત્યારે મારા પપ્પા જે ગામમાં ગયેલા છે તો હજી ગામમાંથી નથી આવેલા. મારા પપ્પાને ખાવાનું બાકી છે, અમે બધાએ ખાઈ લીધું છે. ને ભાઈએ જો સવારે મીંદડીને બધાને માર્યું હતું ને તો હજી હજી બીવે, એટલે હજી રિહાઈ ગયો નથી, ખાવા નથી આવતું.
રિહાઈ ગયું.
કાલ પાછું હતું ને એવું થઈ જાય, કાલ પાછું મારા પાછળ પાછળ આવશે ને ભાઈને આરે પાછું કાલ ભાઈ આરે નહીં બીવે. બસ.
એકથી એકથી બે દિવસથી મિત્રો એવું હોય. અત્યારે જો અત્યારે અહીંયા છે ને રોડ જાઉં જાય ને એટલે અત્યારે નહીં પાછા આમ કઈ કરે તો એક ભાગ્યું તો એ બે ને એક ભાગ્યો એવું છે મિત્રો. અત્યારે તો બ્લોગમાં તો આજ બસ અત્યારે આપણે ઘરનું ને એવું બતાવ્યું હતું. તો બ્લોગ તમને ગમે ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને મળીએ કાલ તમે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.